તો મિત્રો, ચૈતર વસાવા એક મહિનાથી મિત્રો જેલની અંદર છે અને બધા લોકો રાહ જોઈ રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવે. તો મિત્રો, ફાઇનલી એ દિવસ આવી ગયો છે મિત્રો. તેર ઓગસ્ટના રોજ મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવશે મિત્રો. અને મિત્રો, તેની પહેલાં મિત્રો પાંચ ઓગસ્ટ પણ તારીખ આપવામાં આવી હતી મિત્રો, પણ તેમાં તેમનો વારો નથી આવ્યો મિત્રો. અને મિત્રો, હવે તેર ઓગસ્ટ આપવામાં આવી છે મિત્રો. તો અને તેર ઓગસ્ટના રોજ મિત્રો તેમને જામીનની અરજીની સુનાવણી થશે મિત્રો, અને તેમના જામીન મંજૂર થઈ જશે તો મિત્રો ચૈતર વસાવા તેર ઓગસ્ટના રોજ મિત્રો જેલની બહાર આવી જશે મિત્રો. ઘણા સમયથી લોકો રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી જાય મિત્રો. અને આપણે વાત કરીએ તો જો તમે ચેનલમાં નવા હોય તો મિત્રો તમે પહેલાં અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કંઈ પણ આગળ માહિતી મળતી તમારા સુધી અમે પહોંચાડીએ. અને આ વિડીયોને પણ તમે લાઇક કરી દીજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને આગળ શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, ઘણા બધા લોકો તેમને સપોર્ટ પણ કરી રહ્યા છે. અને મિત્રો, તેમના આદિવાસી સમાજના લોકો મિત્રો હાલમાં ખૂબ જ ગુસ્સે થયા છે કે હજુ સુધી ચૈતર વસાવા જેલની બહાર નથી આવતા અને તારીખો પર તારીખ આપવામાં આવે છે અને જામીન રદ કરી દેવામાં આવે છે. અને તેને લઈને મિત્રો આદિવાસી સમાજના લોકો ખૂબ જ હાલમાં ગુસ્સે થયા છે મિત્રો. અને મિત્રો, તેર ઓગસ્ટના રોજ મિત્રો ચૈતર વસાવાના જામીનની અરજીની સુનાવણી થશે અને મિત્રો જામીન મંજૂર થઈ જશે તો મિત્રો ચૈતર વસાવા જરૂરથી જેલની બહાર આવી જશે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.